તો ભારત અને અમેરિકા વચ્ચે ટેરિફ ઘટાડા બાદ સી ફૂડ એક્સપોર્ટરોમાં પણ ખુશીનો માહોલ છે, જેમાં પોરબંદર સી ફૂડ એક્સપોર્ટરોના એસોસિએશન દ્વારા પણ આ ટ્રેડ ડીલને આવકારવામાં આવી. ભારતમાંથી અમેરિકામાં છત્રીસ ટકા ફિશ એક્સપોર્ટ કરવામાં આવે છે, જેમાંથી પોરબંદર સહિત ગુજરાતભરમાંથી આઠથી દસ ટકા ફિશ એક્સપોર્ટ કરવામાં આવે છે. ત્યારે પચીસથી પચાસ ટકા ટેરિફના લીધે સમગ્ર ગુજરાતમાં લગભગ એક્સપોર્ટ એક્સપોર્ટિંગ બંધ હાલતમાં હતું, જે હવે અઢાર ટકા ટેરિફની જાહેરાત બાદ ફિશ એક્સપોર્ટરની માર્કેટ અમેરિકામાં હવે સરળતાથી થઈ શકશે. ત્યારે એક્સપોર્ટરોએ જણાવ્યું હતું કે બે હજાર ચોવીસ પચીસમાં પોરબંદરમાંથી અમેરિકામાં એકસો પિસ્તાળીસ કરોડ આસપાસ ફિશનું એક્સપોર્ટ થયું હતું, જે આવનારા દિવસોમાં પણ ફરી વધારા સાથે જોવા મળશે, કારણ કે એક્સપોર્ટિંગ બંધ થવાથી ફિશિંગને લગતા તમામ વ્યવસાય પર તેની સીધી અસર પડી હતી.
હાલ જે આપણે ગઈકાલ સારા સમાચાર મળ્યા છે કે અમેરિકા જેવા દેશે આપણા ઉપર જે તરીફ ટેરિફોનો મારો કર્યો હતો અને સંબંધ આપણા બે દેશોના છે એ થોડાક બગડ્યા હતા, એમાં ગઈકાલે અમેરિકાએ સુધારો કર્યો છે. એની સીધી અસર છે એ આખા ભારત દેશની ફિશિંગ ઇન્ડસ્ટ્રી ઉપર એનો લાભ થવાનો છે. ભૂતકાળમાં આપણે એની સાથે જે વ્યવસાય કરતા, એટલે કે માછીમારનો જે પ્રોડક્ટ છે, ફિશ એક્સપોર્ટ આપણે કરતા, એમાં ટેરિફ નહોતો લાગતો. અચાનક બે દેશોના સંબંધમાં કાંઈ પણ નાની મોટી તકલીફ થઈ અને ટેરિફો લાગ્યા, જેનાથી અમેરિકા જેવા દેશમાં જે આપણું મત્સ્ય પ્રોડક્ટ છે, એટલે કે ફિશ પ્રોડક્ટ આપણો છે, એની ડિમાન્ડ છે એ ઘટી હતી, કેમ કે અહીંયા મોંઘો થઈ ગયો હતો બધી વસ્તુ. આપણે જે ફિશ પ્રોડક્ટ છે બધા મોંઘા થઈ ગયા હતા. હાલ જે ઘટ્યું છે એનાથી સીધો ફાયદો છે, અહીંયા ડિમાન્ડમાં એક મોટી સર્જ આવવાની છે, એટલે કે ડિમાન્ડમાં વધારો થવાનો.
જે રસ્તા આપણા export related, fishery sector related જે અત્યારના બંધ હતા because of પચાસ ટકા ટેરિફ જે લાગેલું હતું આપણે રેસિપ્રોકલ ટેરિફ, એ હવે જે અનાઉન્સમેન્ટમાં જે રિડક્શન થયું છે fifty to eighty percent eighteen percent થયું છે. તો જે રસ્તા બંધ હતા અને બધા જે એક્સપોર્ટર અત્યારના હેઝિટેટ કરતા હતા યુ યુએસએમાં એક્સપોર્ટ કરવાનું, એ હવે બધાને તો શું છે કે એક રોડમેપ મળી ગયું છે, એક રસ્તો ક્લિયર વિઝન મળી ગયું છે. તો ડે બાય ડે આપણે જોશું કે હવે એક્સપોર્ટ ટુ you India યુએસમાં ઘણું હવે સારું થશે.